કેશોદ કમર્શિયલ ગ્રુપ દ્વારા અમદાવાદના સાયબર ક્રાઇમના એસપી ભરતસિંહ ટાંક અને કેશોદના પીઆઈ ગોહિલનો સત્કાર સમારંભ યોજાયો. કેશોદ ખાતે ડીવાયએસપી તરીકે સેવા આપી આજે ડીવાયએસપીમાંથી એસપી તરીકે તાજેતરમાં પ્રમોશન પ્રાપ્ત કરનાર નીડર અને બાહોશ અધિકારી જ નહીં, પરંતુ કેશોદ સાથે પરિવારના સંબંધો બાંધી ગયેલા ભરતસિંહ ટાંક કે તેઓએ ડીવાયએસપી તરીકે કેશોદ ઉત્તમ ફરજ બજાવી હતી. હાલ એસપી તરીકેનું પ્રમોશન મળ્યું છે. હાલમાં સાયબર ક્રાઇમમાં અમદાવાદ એસપી તરીકે ફરજ બજાવે છે. તેઓની કેશોદ કોમર્શિયલ ગ્રુપના નેજા હેઠળ કેશોદની તમામ સામાજિક સંસ્થા અને વેપારીઓએ ભવ્યથી ભવ્ય સન્માન કર્યું હતું. તો બીજી તરફ હાલમાં કેશોદમાં નવા આવેલા પીઆઈ શ્રી ગોહિલનું પણ વિવિધ વેપારી મંડળના સભ્યો, સામાજિક સંસ્થા અને કોમર્શિયલ ગ્રુપ દ્વારા ભવ્ય સ્વાગત સત્કાર સમારંભ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ હાલમાં કેશોદમાં નવા આવેલા પીઆઈ શ્રી ગોહિલનું પણ વિવિધ વેપારી મંડળના સભ્યો, સામાજિક સંસ્થા અને કોમર્શિયલ ગ્રુપ દ્વારા ભવ્ય સ્વાગત સત્કાર સમારંભ યોજવામાં આવ્યો છે. તો આ તકે સન્માનના પ્રત્યુત્તરમાં બંને અધિકારીઓએ તેમના લાયક કોઈ પણ કામ પડે ત્યારે તેઓ લોકોની સાથે રહેશે અને લોકોની વચ્ચે રહી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવશે તેમાં તકે બંને અધિકારીઓએ જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન કમર્શિયલ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પ્રોફેસર ભૂપેન્દ્ર જોશી અને હર્ષદ લશ્કરી દ્વારા કરવામાં આવ્યું છે.
કેશોદની પ્રજાનો જે પ્રેમ છે એ પ્રેમ મને અહીંયા ખેંચી લાવ્યો અને મને પોલીસ અધિક્ષક તરીકેનું પ્રમોશન મળવા બદલ કેશોદની પ્રજા અને એના વતી જે અહીંયા ગ્રુપ ચાલે છે, કર્મશીલ ગ્રુપ છે, પછી આઝાદ ક્લબ છે, સદભાવના ટ્રસ્ટ છે, લુહાણા યુવક મંડળ છે, લુહાણા ગ્રુપ છે, જલારામ મંદિર ગ્રુપ છે, ત્યાર પછી આહિર યુવક મંડળ છે, કાળિયા રાજપૂત નો સમાજ છે, એના તરફથી મારું સ્વાગત કરવામાં આવ્યું. એટલે ખૂબ ખૂબ આ અને તમામ કેશોદના પ્રજાજનોનો આભાર માનું છું. અને એક એસપી સાયબર crime તરીકે પણ મારે તમામ લોકોને એક કહેવું છે કે જ્યારે ઇન્ટરનેટનો ઉપયોગ કરો, જ્યારે નેટ બેન્કિંગ કરતા હોય કે સોશિયલ મીડિયા ઉપર કામ કરતા હોય, ત્યારે હંમેશા એક વખત વિચારો, 20 સેકન્ડ આપો. તમે કંઈ પણ ક્લિક કરો છો, કોઈ મેસેજ ફોરવર્ડ કરો છો કે તમે કોઈને ઓટીપી આપો છો, તો વિચારો કે તમે શાના માટે કરી રહ્યા છો. ક્યાંય કોઈ ઇન્ટરનેટ ઉપરથી કોઈ ડરાવવામાં આવે, લલચાવવામાં આવે કે કોઈ ઉતાવળ કરવા માટે કહેવામાં આવે, તો મહેરબાની કરી અને તમે લોકો એલર્ટ રહો અને ક્યાંય કોઈ સરેન્ડર નહીં થાઓ. કોઈ પણ વખતે જો સાયબર crime થઈ જાય તમારી સાથે અથવા તમારા સંબંધીઓ સાથે, તો યાદ રાખો, 1930, 1930 ઉપર તમામ કોઈ પણ કોલ કરી શકે છે. આ હેલ્પલાઇન 24 કલાક ચાલુ છે અને તમને તાત્કાલિક મદદ મળી શકે છે. આમાં જો ઝડપથી ફોન કરવામાં આવશે.